સારું, પેલી વખતે તો રાજભા જોડે પત્તો રમવા ગયા, બધું ખાલી થઈ ગયું હતો અને વ્યાજો હાલવાના થાય એ કાઠું કર્યું અને જમીન વેચીના પૈસા લાવ્યો હું. તે રાજભા જોડે આજ તો રમવા જવું પડશે. આ જોજે મારી જમીન, હારું જમીન વેચી મારી એને પૈસા આયા. મારા રાજભા જોડે રમવા તો જવું પડશે આજે. તાણે બધું હાટું આવે ને તો પીડી તો ના આવી જાય. આ મારી જમીન તો જુઓ, એને જોપો નખાઈ દીધો યાર. મારે રાજભા જોડે જવા જ દે તો રમવું તો થોડા પહા આવી જાય. સારું, તાર કેમ સિંગર કરાવી દીધી. આ જમીન તો સારું પાકતી હતી, બોલો. અમે ઘઉં બહુ વાયા, જેટલું બધું ચાલતી હતી. હવે મને જવા દે બધા રાજભા જોડી પત્તો રમવા પડતી. એટલે બોરભા બોરભા બધું ખાલી થઈ ગયા હતા. અને પેલા મનુભા એ મા પાંચથી થોડા લઈ જતા. અને પેલા લાલભાને વ્યાજો હાલવાના યાર, કેમ ના હાલા એ તો મેં વિચારી જ નહીં. હા, જવા દે મને બોરભા પાંચ જવા દેજે. જોઈએ બોરભા ફોન કરીને બોલાવીએ. સારું, પેલા બોરભા જોડી જવા દે, તું એમ ફોન કરીને બોલાવ દે મનુભા હોન. અને પેલા મનુ આ રાજભાની યાર રમાડવા પછી પત્તો તાન તમારા પૈસા પાહા વરસી ને કાં તો જુઓ જમીન આટલા પૈસા તો ના ચાલે, પણ હાલવાના એટલે મને જવા દે. સારું, પેલા મનુભાના બોરભા ફોન કરવા દેવું પડશે. નંબર ચલો જીઓ સેવ કર્યો તો આ રહ્યો. હલો.
હલો, બોલો કારભા.
મનુભા, કેટલા હો?
અરે આ હું યાર આ આ ઘેર બેહું આમાં.
ત્યાં બાદ આવતા નહીં?
આવું એડો ને બોલભા બે જણા.
આવતા ને આપડે પેલા રાજભાન ઘેર ઘર જોયું?
ઓવ ઓવ.
ખરા, આપડે બે તારા પેલા જુગાર રમ્યા હતા અને આપડે પૈસા હારી ગયા હતા.
ઓવ. ઓવ ઓવ.
તો આપ તો આવો, હું આટલા બધા પૈસા લાવ્યો ને જમીન વેચીને, ત્યાં આવી જાઓ રમબે.
હા. હા, તે આવું એડો તમે ફટાફટ.
તમે પૈસા લાવતા ના, પૈસા તમે લાવ્યો હું.
હા, સારું, વાંધો નહીં, એડો હું ફટાફટ આવું બોલભા બે.
આવો જલ્દી.
આવું.
હા.
સારું. લે આ બુભા, લેડો પેલા કારભાનો ફોન આવ્યો તું યાર, મને જમીન વેચી અને ખાસા બધા પૈસા અને પેલા આજ તો રાજભાઈને હરાવવાના એવું વાતો કરતા હતા એ તો ત્યાંનું.
હા, આજ તો ઈવન હરાવું છું ખાલી બાજી
અને હજુ તો યાર પેલો વ્યાજે આલવાનું હોય ને, આપડે તો ખાસા પૈસા આલવાના છે.
લોચાવાળા કેસ કરે.
એટલે આજ તો રાજભાઈને હરાવી જ દેવા પડશે આપડે.
હા, હરા દે ને જો ખાલી આ તો હરાવું હું જોઉં તું
અને આજ તો કારભા કેવા, હું તો વધારે પૈસા લઈને આવ્યો, યુવાને જમીને વેચી નાખીએ ત્યાંનું.
જવે ને કી તો આપણે પૈસા નહીં લીધા ને.
ના, આપડે તો નહીં કે હું લઈને આવું કે.
હા, તો તને લેડો.
હા, તો લેલો આપડે જઈએ ફટાફટ. એટલે આ બોપા અને યુવાને જમીન વેચીએ ને તો એમાં હારું આપડે એરિયા પૈસા જો હારી જઈશું ને આપડે, તો એ આપણે જોડે માગશે તો
હા હા, પણ ના માગી.
નહીં માગે.
ના
હા, તો લેલો આપડે જઈએ તો ખરા.
ના.
અરે કાકા આવો,
અરે મનુભા, આવો આવો બોલભા.
હા,
ખબર ને
હવ હવ ખાઈ બાઈને આયા હતા તો
તો આપડે અડ્ડે તો આવી ગયા.
અત્યારે પણ કોઈ દેખાતું નહીં.
એ તો ઘરમાં હે.
સુકા બુકા પાડજો.
અરે રાજભાઈ,
હા,
કેટલો હો
હું કામ
ભાઈ? ના
ચમ
કહું એટલે ખબર નહીં પડતી. આ
આવું.
હા, જલ્દી આવો.
હું તો નહીં કેમ ત્યારે
ઊંઘતા એમની ભોગા પડી એવું કેવું છે?
આ ચોકી ચો ફરો
બધા તો બહાર તો ફરાઈ ગયા.
કઈ પૂછ્યો ના
લેજો મેં જી.
એટલે ખાવા બે હા
ઓહો,
તો કેટલી વાત કરશી
વાત થશે બેટી.
નોકર આટલા પૈસા તો કદી જોયા જ નહીં હોય ને.
અરે બેટી, શું કેવું છે?
રાતના બોલાવ જલ્દી.
રાતમાં સામે આવી હાલ નહીં આવી તમારું જોવાનું.
એટલે તો ગોડો બોલે
એ કેવું લે તને?
આ તો પેલાનું યાર એવું છે યાર.
તું બોલા તો ને પૈસા જ લાવી લે, પછી બતાવી લેવાનું
તાન ખબર જ પડતી નહીં. આ જો ચેટલા બધા
દેખાય લે તને.
તો રાતના બોલાવો પણ
લખડું તું બોલા છે હજી કે મારા મગજ ના થાય ખાલી ખોટું. રાજભાની આવું મારે કશું લેવા દેવાનું.
લે બોલાય ને યાર ફટાફટ યાર.
અરે બોલાય ને બેટી, વાત કેવું લે.
એને રાતનો લેવાનું તો યાર
ઓરે
વાહ ભાઈ વાહ, રાજભા તો ઘરમાં જીતીને બેસી ગયા આમાં.
અરે રાજભાઈ
બોલાવો.
હા,
બાય નાખ.
ખાવાનું રિસ્પેક્ટ થી બોલાય.
એટલે
અલે ખાવાનું કોઈ મેં લોય ના તું હતા
દસ વાગ્યાની ખાવાનું બુડા.
હું કોમ હા, માર તો અગિયાર વાગે બારે વાગે.
લે કેટલી વાત કરો યાર.
બાજી કે બાય ના ખાલી તારું વાત તો બાજી છે ને બે નાખી છે હજી તાર તાકાત હોય તો ચાલ
આ તો ખાલી પૈસા તો બહાર આવો કેટલા લઈને આયા અમે.
આવું આવું.
આ ખાલી બનાવ.
આ તો બે વાત ખરા પણ
ના, એટલે નહીં આવે તું પાર પાર કરવા
ના આવશે હવે આ બે
લે જો બે એકલા આપણા.
એ નાખ્યું નાખ્યો સાઈડમાં પૈસા મેલો
તો ફોને તઈ ન પાણી
જેવી મેલી આ તો તાન રાતના ખાલી જ કરી નાખશે નાખતો
આ તો એવું ખેલવું ને,
એટલે વંગે લઈને આયા ઓછી
આ તો કાલપા ગોચે જ જાય.
વસ્યો. અત્યારે જમીન વેચીએ એટલે
તું તો વાત છે તારી મને
હવે રાજભાઈ આ બધા
ખબર તું પાડો છે.
ના ના આવશે આવશે. અરે બોલ ભા, જો તમને થોડા થોડા પૈસા આપ દઉં ને તો ખૂટે તો મને આલે.
હા,
તમે થોડા રાખો. અરે પૈસા તો વેચી મારીએ.
પાંચસો તમે રાખો.
હા જો આટલા જોડે રાખો. તમે ખૂટે ને તો માગી લેજો.
બહુ તો વાત તો હતો.
લગભગ આવો કે એવું કરો તમે તો.
હા હા, આવ્યો આવ્યો, બે મિનિટ.
હા, તમે
હા,
બાજીગર હો રાજભા આવો
આવો.
આવો
આવો લો.
આવો
રમણજી
હવે ડામર નહીં લ્યો.
તો લઈને આયા પા જીતેલા
મને પૈસા જો કેટલા બધા લઈને આયા રે.
તાને દરિયા તમારા જીત્યા નતા, આ પાછો લઈને
બે બે
જોયા નહીં હોય
આયા.
હા એ પીલા ના
એ
તાનું યાર
તમે કદી ને જોયા હોય.
તો આપણા જ ગણાયું કેવું ડોમરા.
આપણા જ ઘરે આવ્યું.
બે બે આ બાજુ બેહો બસ.
હા, બે આ કોથરી કરે નાખી રે.
હું એ નાખી યાર.
હું હું એ નાખી. આ તો હું જે દા પૈસા જીત્યો તો એ કે હું કા નાખવી પડે.
એટલે આ તો યાર નખાઈ જઈ યાર વચ્ચે
તમે ભંગારી ગયા
તું કરતો તો લે
પડી યાર.
બધા તોય ના આવ્યા હોય.
બોડી ગાર્ડ, આ કોથરી બોથરી નાખી દીધી.
શું બોલી
બાકીના રમવાનું કરો આયા.
હા, હું પૈસા જીત્યો તો એ કેતા હતી
તાનું
જોયા
નાખવા નહીં આવી.
એટલે એ બધી ગાડે તારે
આયા.
આ આવું લે મને એમ કે
રમવા કર.
હા, આવડી ના નાખવા નહીં, આ પત્તો મારો લકી એ ખબર નહીં પડતી તમને.
આવું લે
હા, તમે બેસો જો હજો ફટાફટ આપતો.
બાજીગર ચાલુ કરો કાન ટીપો.
હા, કેટલાની દોડ રાખીએ?
આપો તો ફોન જ રાખો.
હા, ડોમરા હોમે લે, ખબર તો પડે ને, એકલી આવે ને.
આવું લે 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 છૂટા આલુ લે.
હા, પણ મેલા હોય છે, મેલા પણ અમારા જોડે તમારા કરતી વધારે.
ના ભાઈ છૂટા આલ દેવાના નકર તો છૂટા આલી લે. મને ખબર નહીં.
આ રહી બે પચાની મેળવણી યાર.
તાંડુ હમણાં તને ખબર નહીં પડતી બે
મને યાર ખબર નહીં પડતી કે યાર તાનું.
આ તો હમણાં ચૂલા આવેલી અંદર
તઈ પડતું નહીં. હેડો હેડો,
બિલણા
પેલી પર ટાંગડી પૂરી હતી.
લેજો અડધો પચાનું બને.
પણ આટા જોઈ નથી એટલું આશિયાડી કેવી હતી.
લેજો આપણે પચાસનું બને છે.
લો પચાસ
લ્યો પચાસ,
લેજો હોવાનું
લે આપણે હોવાનું.
લો
લે દોઢસો.
આપણે બસો નું એટલે ત્રણસો નું
લે આપણે બસો નું થઈ ગયું.
પૈસા પાહા મળી ગયો. જુઓ દે એક પત્તું આવી જાય ને ખાલી. આપણે પાંચસો આયા
બીજું ખાલી ના થઈ જો.
ના પીએ.
કાકા એટલે મારે જોઈ લેવું પડશે એમાં.
તા તો મારે જોવું જ પડે ને.
અમે એક બોલી યાર.
એટલે કોઈ ના આવે, મેલ દે ને યાર.
અરે આ મને કેટલી વાર કરું હતું તો
એટલે આવશે તમે ઉભા.
આયા
કેટલા આયા તમે કાકા? કેટલા આયા?
પાંચસો
લેજો આપણે પાંચસો આવી ગયા હતા. જો આપણે સો પાછા લઈ લે.
તો મારા પૈસે રમ બધું ખાલી ના થઈ જાય.
ના થઈ ગયા
આપણે જોવા દેતા હું જોઈ લો.
તું તો મેરી દેતો તો કોનો થઈ ગયું.
તાન બોબા સાચું ના જોયું એમ.
પેલા જલ્દી કરી કીધું.
તઈ હું
આયા
આયા જ નહીં.
બાજી જોતા આવડે ને?
એટલે યાર મને નહીં ખબર પેલી ફેરે
લો પાંચસો આયા.
આયા,
હવે દીધો હતા.
આયા જ નહીં યાર.
ખાલી થઈ ગયો.
બાટા
આ તો ખબર નહીં રાજભાનો ગેમ કેવો તમને ખબર ને?
બાજીગર નામ કે બધા.
એટલે આ તો કશું નહીં ફૂટાવું તમે યાર.
ઘેર ના જતા રે એ કીધું હવે.
લે જીવ જીવ
એ કેટલા પૈસા જતા રે હાલમાં.
એ તો જવાની જ છે હું અમે યાર.
અરે
જીવ.
આયા ડો પાંચસો.
એ આપણે હજાર આયા.
લેજો આપણે વધારે
એ પૈસા મેળો યાર, એની લુખાવી નહીં કરવાની.
તેમ
હેડો તમારે આવ્યું.
બોલબા આચું ના જોયું યાર તમે.
લે પાંચસો આયા.
અરે ખાલી થઈને ઘેર ના જતા રે યાર તમે, ગણીને જ નાખીએ ને તાન.
ઘણી ઘણી નાખવાનું.
તાને બહુ રૂપિયા રાખે.
એટલે આપણે હજાર આયા. તમે બે મટી ગયો પેલા જોતો નહીં આવે તું
મળી રહ્યો ને કહે બધા
એ કોણ કહું લે તું
તને તમે
ઘેર જતા રહ્યા. સાચું કહું, ઘેર જતા રહ્યા.
બોલબા આજે આપણે મથી લઈએ નકમ ના
જોઈ લે કોઈ ગાયો પાવર દુખાય.
પૈસા મિલ ગયા બોલ્યા આ ડોમરા.
જોઈ મારી જોઈ ને
તું યાર રાખો તમે.
યાર તમે યાર મેલો ને યાર કશું એક તો
બાજીની પત્તર નીકળી.
લેજો આપણે
હવે દૂરામ નાખતા તો છે.
લ્યો આપણે આયા.
જોજો ખાલી ના થઈ જાવ, બંડલે બંડલ છોડો.
લ્યો આપડે આયા.
લેજો આપણે આયા હતા.
ભણવું મારા ભાઈ.
લ્યો આપડે આયા. આપડે તો
બતાવજો.
લેજો આપણે જોઈ લેજો.
રાજભાનો ગેમ પ્લે એટલે ખબર, રાજભા કોઈ દા ખો ના મારે તો તમને ખબર હે.
આપડે મધી લઈએ.
એટલે એટલે તમે કરો એવું બધું.
મેલ દો.
હું મેલ લે યાર.
જો.
લે તમે મેલો ને યાર, તમને યાર બાજુ ખબર ના પડે ને યાર.
હા, એવું છે. અમે ઘેર કામ
આજકાલના લે લે લે.
આજ તમારું બધું જમીન નું ખાલી થઈ જાય હો.
આયા આયા
નહીં થાય, નહીં થાય.
લ્યો આયા.
આયા.
લ્યો પાંચ હજાર આવ્યો હું.
લ્યો હું એ પહોંચાયો.
જો પૈસા.
લાવજો તમે.
ખાલી થઈ જાય હો.
લ્યો બીજા.
લાવ.
ના, ખાલી થાય બીજા.
લ્યો બીજા આવ્યા તમે.
લ્યો
હમ લ્યો આવ્યો.
લ્યો.
લાવજો તમે.
ખાલી થઈ જાય એટલે ના આવજો
લ્યો
ખાલી થાય બીજા. મનુ બાદશાહ નહીં.
હજુ એ ઘેર જવા રાખજો ના, કાં તો કશું નહીં આલું.
આ મનુ બાદશાહ ખાલી ખાલી ના થાય.
લ્યો આપણે આયા.
લ્યો
લ્યો.
લ્યો
લાવ.
અરે આ તમે આલવાનું ધરો રાખજો ને પતી જાય.
લ્યો બીજા આયા આપણા.
લ્યો
લે તને આપો.
આમ એ રાતા બાતા ખાલી થઈને મેલીને જતા દેવાના.
ફોન નંબર મેળવી દેજો.
લ્યો આયા આપડે.
આઈફોન આઈફોન આપો.
લ્યો તમે આઈફોન આટલા નહીં યાર, કેટલો મોંઘો આવે ખબર નહીં.
લ્યો આપડે બીજા આયા યાર.
લે બોલિયા યાર, ખાલી થઈને આ જા, બધું માવો પાહો મારી જોડે
લ્યો આયા. અચ્છું ને તમે. લ્યો આયા આપડે બીજા.
નાખી દે બંડલ. આ
લ્યો આયા આ નવ હજાર આયા.
વીસ હજાર.
પતી ગયું. આ ફોન કીધી મિલજો આપણો.
પતી ગયા.
લ્યો દસ હજાર નું.
દસ હજાર નો છે.
લે લો.
લ્યો આઈફોન આઈફોન કોઈ દા જોયો નહીં હોય, કોઈ દા જોયો જ નહીં હોય.
અલ્યા જોઈ લો યાર. ના કોણ યાર તમે યાર.
બોલિયા તું એ તો કોઈ દા નહીં જોયો. આ રાધા આવવાના તો ખબર પડે. આ કાળિયા કાળિયા તો આવું તો કોઈ દા જોયું જ નહીં.
હજુ અમારા જોડે બીજા બે ફોન પડી યાર.
કવર જોયું?
જમીન વેચી એટલે
આવું કવર જોયું? આવું કવર જોયું?
ગોળો ગોળો જોયો ગોળો ત્યાં પણ આ ત્યાં પણ લે.
કયો ગોરો ત્રેપન હજાર નો તો આવ્યો હલ્યો આવ્યો હેડો.
ત્રણ ત્રણ કરોડ
આ ત્રેપન હજાર આવ્યો તું રાખ ને.
લે આપડે બીજો આયા હતા.
આ
એ ફોન
લે તાર બીજું એ
તો બસ આ બીજી એ બે ફોન નાખ્યો ને તાન તો તમારે ખો થાય.
એ બે બે ફોન નાખીને ખો કરો.
ખો કરો હેડો.
ખો.
એ મારો પત્તો ડટાઈ ગયો તો ખાર્યો તે
ઉભા છે બોલભા તમે.
આ ફોન આપણે સાઈડમાં લઈ લે.
આ અરે લે યાર મહિના દીધો.
એ નહીં
બધા ફોન સાઈડમાં લઈ લે આપણે.
આપડા આપડા જ છે આ તો પૈસા બોલભા તમે લેવાનું કરો.
આ તો બાપા કઈ.
એ માં મુગી
હા મગું ચલે ગેમ બેમ મગું.
હા ને આપડે બોલી હેડો ફોન તમે યાર.
એ આઈફોન મેલજે યાર, તમને કીધું જ ખરું આઈફોન નો ભાવ વધારે. અરે મેલો ને યાર.
અરે આવી યાર મારવું ને હવે.
લાય હા માર સ્પેશિયલ ડોમરાનો ફોટો હતો, મહિને લે ડોમરા
બોલીએ તો આપણે જ લેવાનું હું યાર.
પકડો તમે લે લો ભાઈ.
ભણવાનું આપણે લઈએ યાર.
ડોમરાનો રાખ્યો ચમ ડોમરો બન્યો.
તો અમને જેવું દેખાય ને.
પકડો વીવી નીકાળો તમે.
અલે અલગ તો કરવું અત્યારે યાર, એક એક પત્તું નાખો એડો.
આ તો લેડો એ લ્યો
લે બાબરા બાદર.
આ પારે જોયું?
લ્યો
આ તો બાબાની બડા બાદશાહ બધું.
આ નહીં યાર
લ્યો. અરે આ તારી
હું મને આ બધી બાજુની પથ્થર ફેરવી નાખી પડે.
ડોમરા લઈ લે
લ્યા તારી
ભાડા લેવાના. અલે એ ચો લઈ લીધા ભાઈ?
આવી જાય
એ
એ મેલ બોરિયા
એ તારા નહીં, રાજભાના.
તારી હું હમણાં તું એ પગાર ઉપર યાર.
લાવો ભાડાના હજાર બજાર હાલો, પા કાલ બાર રમશું.
એમ કહું લ્યો હજાર આમાં આવતા નહીં યાર, રાજભા જોયે તો રોજ ખાલી થઈ જાય.
આ ના રમા બુડા, જુગાર રમાતો છે.
જમીન ના આવી ગયા ને ગાડી બાડી લાયા હોય ખાલી કોઈ.
જમીન ના આવી જાય.
અરે ઉપર ના તું તારા હું કોમ આવી ઉપર.
હા, ભેગા કરીએ લે.
ના ના નહીં કરવાય તો અમે કરી દઈશું
આવલા કરી.
લા કરીએ કે યાર.
ડોમરો બે જોઈ દો.
તું જાણી આ જ્યાંથી આવે તારના મેં પૈસા આલીએ.
ઉપર ઉપર
હેડો બોલ ભા.
આ મને મોટું જોઈએ તાન કદી પૈસા જ જીતતા નહીં
ચાલ.
રાજભા, ઓ રાજભા,
આપણે યાર.
હા
આ બોડી ગાર્ડને બદલો કે.
અરે પેલા ડોમરા લાવતા ના બુડા, એટલું મોટું જોઈએ ને, એટલું મોટું જોઈએ ને બુડા, ભલ ભલો હારી જાય.
માર તો બોડીગાર્ડ તો એક જ છે. આ ડોમરો મારો લકી આ ડોમરો. ડોમરા.
હેડો આપણે જઈએ હવે.
લેનો આપણે યાર.
આ બધું ખાલી કરીએ.
હા આવતા નહીં પાહા.
સારું ભાઈ.
લે હે નહીં યાર, બોલું યાર.
જય માતાજી મિત્રો, આ વિડીયો આપણે ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો. તો આપણે ગમે ત્યારે જુગાર રમવો નહીં, કેમ કે જુગારમાં જમીને જાય, ઘરે જાય, બધું જાય. એટલે આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો હતો. આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.